શિવલિંગ પર અવશ્ય ચઢાવો આ દસ વસ્તુઓ, રહેશે શુભ. સોમવારે ભોલેનાથની વિશેષ પૂજા કરવામાં આવે છે. કહેવાય છે કે ભોલેનાથ ખૂબ જ નિર્દોષ છે અને ભક્તો પર ઝડપથી પ્રસન્ન થઈ જાય છે. એવું માનવામાં આવે છે કે સોમવારે શિવલિંગને કેટલીક ખાસ વસ્તુઓ અર્પિત કરવાથી ભોલેનાથ પ્રસન્ન થાય છે અને જીવનની તમામ બાધાઓ દૂર થઈ જાય છે. શિવ ઉપાસનાના પોતાના નિયમો છે. શિવલિંગ પર ઓક, બિલ્વપત્ર અને ભાંગ સહિતની કેટલીક વસ્તુઓ અર્પણ કરવી શુભ માનવામાં આવે છે, જ્યારે કેટલીક એવી વસ્તુઓ છે જેનો શિવ પૂજામાં ઉપયોગ કરવો અશુભ માનવામાં આવે છે. ચાલો જાણીએ આ વસ્તુઓ વિશે. પરંતુ તે પહેલા, જો તમે પણ ઈચ્છો છો કે ભગવાન શિવની કૃપા તમારા પર રહે, તો આ વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખો. એક. શિવલિંગ પર ચોખા અર્પણ કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. ચોખા ચઢાવવાથી ધન સંબંધિત સમસ્યાઓ દૂર થાય છે. ચોખા ચઢાવવાથી આર્થિક સ્થિતિમાં સુધારો થવા લાગે છે અને ગરીબી, દેવું વગેરે જેવી સમસ્યાઓ દૂર થવા લાગે છે. ધ્યાન રાખો કે ચોખાના દાણા આખા હોવા જોઈએ અને તૂટેલા ન હોવા જોઈએ. પીળા કબૂતરને અર્પણ કરવાથી જીવનમાં સમૃદ્ધિ અને સમૃદ્ધિ આવે છે. શિવલિંગ પર પીળા તલ અર્પણ કરવાથી કામમાં સફળતા મળે છે. કાળા તલ અર્પણ કરવાથી દુષ્ટ આત્માઓ શાંત થાય છે. શિવલિંગ પર ઘઉં અર્પણ કરવાથી ઘરમાંથી રાહુની અશુભ અસર પણ દૂર થવા લાગે છે. આ સિવાય ઘરમાં માતા અન્નપૂર્ણાનો વાસ રહે છે. શિવલિંગ પર ઘઉં અર્પિત કરવાથી લગ્નમાં આવતા અવરોધો દૂર થાય છે. શિવલિંગ પર મગની દાળ ચઢાવવાથી નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે. કોઈપણ કાર્યમાં આવતા અવરોધો દૂર થવા લાગે છે. કાર્ય સફળતા સાથે પૂર્ણ થાય. તેનાથી વ્યક્તિને ફાયદો થાય છે. બે. સોમવારે શિવલિંગને પંચામૃતથી સ્નાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ પછી શિવલિંગ પર ચંદન અને ભભૂત ચઢાવો. તેના પર બેલપતર, ધતુરા અને શમીપત્ર ચઢાવવાથી ભગવાન શિવ પ્રસન્ન થાય છે અને ઘરમાં સુખ સમૃદ્ધિના આશીર્વાદ આપે છે. સોમવારે રુદ્ર અભિષેક કરવો પણ ખૂબ જ શુભ છે. ભગવાન શિવનો રુદ્ર અભિષેક અલગ અલગ ઈચ્છાઓ માટે અલગ અલગ વસ્તુઓથી કરવાની માન્યતા છે. શિવલિંગ પર ઘીનો અભિષેક કરવાથી સંતાન પ્રાપ્તિની ખુશી મળે છે. ગંગાજળનો અભિષેક કરવાથી દુઃખ અને પાપોમાંથી મુક્તિ મળે છે.
સોમવારે શેરડીના રસથી શિવલિંગનો અભિષેક કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. આનાથી ભોલેનાથ પ્રસન્ન થઈ જાય છે અને બધી ઈચ્છાઓ પૂરી કરે છે. ભોલેનાથ પણ સોમવારે શિવ મંદિરમાં દીવાઓનું દાન કરીને ભક્તો પર તેમના આશીર્વાદ વરસાવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે કાળા તલ મિશ્રિત કાચા ચોખાનું દાન કરવાથી પિતૃદોષ દૂર થાય છે. સોમવારે શિવલિંગ પર શિવને પ્રિય વસ્તુઓ અર્પિત કર્યા પછી ઓમ નમઃ શિવાય મંત્રનો એકસો આઠ વાર જાપ કરવો ખૂબ જ શુભ છે. સોમવારના દિવસે શિવ મંદિરમાં રુદ્રાક્ષ અર્પણ કરવાથી દાંપત્ય જીવન સુખી રહે છે. ત્રણ. તમારી દરેક મનોકામના પૂર્ણ કરવા માટે તમારે શિવલિંગ પર મગની દાળ અર્પણ કરવી જોઈએ. તે જ સમયે સોમવારે શિવલિંગ પર કાળી મસૂર અર્પિત કરવાથી વ્યક્તિની કુંડળીમાં શનિની અવરોધ દૂર થઈ જાય છે. તે થાય છે. જો તમને સખત મહેનત પછી પણ સફળતા ન મળી રહી હોય તો તમે સોમવારના દિવસે ચણાની દાળ ચઢાવવી જોઈએ. એવું માનવામાં આવે છે કે તેનાથી વ્યક્તિનું સૌભાગ્ય વધે છે. જો તમે દુશ્મનોથી પરેશાન છો તો તેના માટે તમારે શિવલિંગ પર સરસવનું તેલ ચઢાવવું જોઈએ. તેનાથી તમારા શત્રુઓનો નાશ થશે. તે જ સમયે દેવાથી મુક્તિ મેળવવા માટે તમે શિવલિંગને લાલ મસૂરની દાળ અર્પણ કરી શકો છો. એવું માનવામાં આવે છે કે શિવલિંગ પર સુગંધિત તેલ ચઢાવવાથી વ્યક્તિને ધન અને ભૌતિક સુખ મળે છે. સાથે જ શિવલિંગ પર કેસર ચઢાવવાથી વૈવાહિક જીવનમાં ખુશીઓ આવે છે. તેમજ શિવલિંગ પર ચંદન ચઢાવવાથી વ્યક્તિનું માનસન્માન વધે છે. ચાર. ભગવાન શિવની પૂજામાં સફેદ ચંદનના ઉપયોગનું ખૂબ જ ધાર્મિક મહત્વ છે. એવું માનવામાં આવે છે કે સોમવારે શિવલિંગ પર સફેદ ચંદનથી ત્રિપુંડ બનાવીને બાકીના ચંદનને પ્રસાદ તરીકે પોતાના કપાળ પર લગાવવાથી શિવભક્તનું સમાજમાં સન્માન વધે છે અને તેની તમામ મનોકામનાઓ જલ્દી પૂરી થાય છે. ભગવાન શિવની ઉપાસનાનું શુભ ફળ મેળવવા માટે મહાદેવને સૌથી પ્રિય વસ્તુ એટલે કે રુદ્રાક્ષ અર્પણ કરવું જોઈએ. એવું માનવામાં આવે છે કે રુદ્રાક્ષની ઉત્પત્તિ ભગવાન શિવના આંસુમાંથી થઈ છે. શિવલિંગ પર અત્યંત પવિત્ર અને ચમત્કારિક રુદ્રાક્ષ બીજ અર્પિત કરવાથી સાધકના જીવન સંબંધિત તમામ અવરોધો દૂર થઈ જાય છે અને તેને પ્રસાદ તરીકે ધારણ કરવાથી મહાદેવની કૃપા હંમેશા તેની સાથે રહે છે. પરંતુ ધ્યાનમાં રાખો કે રુદ્રાક્ષ ધારણ કર્યા પછી અને તેનો પહેરવાનો પોતાનો નિયમ છે, જેનું દરેક શિવ ભક્તે પાલન કરવું જોઈએ. ભગવાન શિવ એવા દેવ છે જે ફક્ત ફૂલ અને પાંદડા ચડાવીને ખુશ થઈ જાય છે અને પોતાના ભક્ત પર આશીર્વાદ વરસાવે છે.
આવી સ્થિતિમાં જો તમે ઈચ્છો છો કે તમારી ઈચ્છા જલ્દી પૂરી થાય તો સોમવારે ભગવાન શિવની પૂજામાં બેલપત્ર અથવા શમીપત્ર ચઢાવો. એવું માનવામાં આવે છે કે ભગવાન શિવને લાકડાના સફરજન ખૂબ જ પ્રિય છે. આવી સ્થિતિમાં જો તમને વેલાના ઝાડ નીચે શિવની પૂજા, જાપ અને દાન કરવાનો લ્હાવો મળે છે તો અવશ્ય કરો. શિવ ઉપાસનાની આ પદ્ધતિને અનુસરવાથી ભક્તને તેમના જીવનમાં ક્યારે કોઈ વસ્તુની કમીનો સામનો કરવો પડતો નથી અને તે હંમેશા ધન અને અનાજથી ભરપૂર રહે છે. ભગવાન શિવની પૂજામાં ગંગા જળનું ખૂબ મહત્વ છે. એવું માનવામાં આવે છે કે ભગવાન શિવના તળાવમાંથી નીકળતા ગંગાના પવિત્ર જળને શિવલિંગ પર ચઢાવવાથી વ્યક્તિ અનંત પુણ્યની પ્રાપ્તિ કરે છે. એવી માન્યતા છે કે શિવલિંગ પર ગંગા જળ ચઢાવવાથી સાધકને પ્રસન્નતા મળે છે અને બંનેને મોક્ષ મળે છે. ભગવાન શિવની પૂજા કરવાની આ રીત વધુ શુભ બને છે જ્યારે તમે ભગવાન શિવને ઉત્તર વહેતી ગંગાનું જળ અર્પણ કરો છો. પાંચ. ગંગા જળની જેમ ભગવાન શિવની પૂજામાં ચઢાવવામાં આવતા દૂધનું પણ ઘણું મહત્વ છે. એવું માનવામાં આવે છે કે સોમવારે શિવલિંગ પર દૂધ ચઢાવવાથી ભક્તને ભગવાન શિવની સાથે ચંદ્ર ભગવાનની કૃપા પણ પ્રાપ્ત થાય છે. આર્થિક તંગી દૂર કરવા માટે આ દિવસે શિવલિંગ પર માત્ર દૂધ ન ચઢાવો, પરંતુ કોઈપણ મંદિરના પૂજારીને પણ દૂધ દાન કરો. ભગવાન શિવ અને ચોખાનું મિશ્રણ ખૂબ જ સારું છે. શિવપુરાણમાં લખ્યું છે કે જે લોકો ભગવાન શિવને ચોખા ચઢાવે છે તેમની બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. જો તમે ભગવાન શિવને દૂધ સાથે કાચા ચોખા અર્પણ કરો છો તો તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. ધાર્મિક અને જ્યોતિષની દૃષ્ટિએ ચોખા ચઢાવવું શુભ છે. કાચા ચોખાને દૂધમાં ભેળવીને શિવલિંગને અર્પણ કરીને વ્યક્તિ ચંદ્રને પ્રસન્ન કરી શકે છે. છ. તલ એ સૌથી જૂના તેલીબિયા પાકોમાંનો એક છે. હિન્દુ સંસ્કૃતિમાં તલને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે અને તેને મુખ્ય પૂજા સામગ્રી માનવામાં આવે છે. તલ બે પ્રકારના હોય છે, કાળા તલ અને સફેદ તલ. ખાસ કરીને જ્યારે કાળા તલની વાત આવે તો તેને પૂજાની પવિત્ર વસ્તુ માનવામાં આવે છે. ઘણી જગ્યાએ ભગવાન શિવને પ્રસાદ તરીકે કાળા તલનું વિતરણ કરવામાં આવે છે. જો કાળા તલને દૂધમાં ભેળવીને ભગવાન શિવને અર્પણ કરવામાં આવે તો તે તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિ લાવે છે.
ખાસ કરીને સાવન મહિનામાં કાળા તલને દૂધમાં મિક્સ કરીને શિવલિંગ પર અર્પણ કરવાથી તમારી બધી સમસ્યાઓ દૂર થશે અને તમારા પરિવાર અને તમારું જીવન સુખ, શાંતિ અને સમૃદ્ધિથી ભરાઈ જશે. એવું માનવામાં આવે છે કે જો કોઈ વ્યક્તિ શિવલિંગ પર દૂધમાં ખાંડ મિક્સ કરીને ચઢાવે છે તો તેનાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. જો કોઈ વ્યક્તિ શ્રાવણના દરેક સોમવારે ભગવાન શિવને દૂધમાં ખાંડ મિક્સ કરીને ચઢાવે તો તેની બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. દૂધ અને ખાંડના મિશ્રણને ચંદ્રનો કારક માનવામાં આવે છે, તેથી આ મિશ્રણને શિવલિંગ પર ચઢાવવાથી ચંદ્ર પણ બળવાન બને છે અને તેનાથી પાપોમાંથી મુક્તિ મળે છે. સાત. ભલે ગણેશની પૂજામાં દુર્વાનો ઉપયોગ જરૂરી માનવામાં આવે છે, પરંતુ શિવલિંગ પર દુર્વા ચઢાવવી પણ શુભ માનવામાં આવે છે. શિવલિંગ પર દુર્વા ચઢાવવાથી ભગવાન શિવની સાથે ભગવાન ગણેશની પણ કૃપા પ્રાપ્ત થાય છે અને તમામ પરેશાનીઓ દૂર થાય છે. તેને શિવલિંગ પર ચઢાવવાથી વ્યક્તિનું આયુષ્ય વધે છે. શમીના પાન શનિદેવની સાથે સાથે શિવને પણ પ્રિય છે. દરરોજ સવારે શિવલિંગ પર ગંગાજળની સાથે શમીના પાન ચઢાવવા જોઈએ. તેમને અર્પણ કરતી વખતે ભગવાન શિવના મંત્ર ઓમ નમઃ શિવાયનો જાપ વિશેષ ફળદાયી છે. મોટા ભાગના લોકો શિવલિંગ પર ધતુરા ચઢાવે છે, પરંતુ ધતુરાની સાથે તેના પાન પણ શિવલિંગ પર ચઢાવવા જોઈએ. શિવલિંગ પર ધતુરાના પાન ચઢાવવાથી ભગવાન શિવની કૃપા પ્રાપ્ત થાય છે અને જીવનમાં સુખશાંતિ આવે છે. પૂજનમાં આકૃતિના ફૂલોનું વિશેષ મહત્વ હોય છે. તેના ફૂલોની માળા શિવલિંગને અર્પણ કરવામાં આવે છે. તમે ઈચ્છો તો આ છોડના પાન પણ ભગવાન શિવને અર્પણ કરી શકો છો. તેમની શુભ અસરથી આપણી બધી સમસ્યાઓ દૂર થઈ શકે છે. પીપળની પૂજા કરવાથી તમામ દેવી દેવતાઓ પ્રસન્ન થાય છે અને તેના પાન પણ શિવલિંગને અર્પણ કરી શકાય છે. પીપળના પાન પર શ્રી રામનું નામ લખીને તમે તેને હનુમાનજી અને શિવજી બંનેને અર્પણ કરી શકો છો. આ ઉપાયથી ગ્રહોના તમામ દોષ દૂર થઈ શકે છે. આઠ. ભગવાન શંકર એટલા નિર્દોષ છે કે તેઓ પાણીની એક ડગલીથી પણ ખુશ થઈ જાય છે. સવારે સ્નાન કર્યા પછી શિવ મંદિરમાં જઈને શિવલિંગ પર જળ ચઢાવવાથી શિવની કૃપા પ્રાપ્ત થાય છે. શિવલિંગ પર કેસર ચઢાવવાથી વ્યક્તિને સુખશાંતિ મળે છે. સાથે જ ખાંડથી શિવલિંગનો અભિષેક કરવાથી સમૃદ્ધિ વધે છે અને દરિદ્રતા દૂર થાય છે. નવ. ભોલેનાથને પણ પરફ્યુમ ખૂબ પસંદ છે.
એવું માનવામાં આવે છે કે શિવલિંગ પર અત્તર લગાવવાથી મનના વિચારો શુદ્ધ અને શુદ્ધ બને છે. શિવલિંગ પર દૂધ ચઢાવવાથી વ્યક્તિનું સ્વાસ્થ્ય સારું રહે છે અને વ્યક્તિની બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. દહીં અને ઘી પણ ભગવાન શિવને ખૂબ પ્રિય છે. આને ચઢાવવાથી જીવનની પરેશાનીઓમાંથી મુક્તિ મળે છે. તેનાથી વ્યક્તિની શક્તિ પણ વધે છે. જે લોકોના લગ્નજીવન કે લગ્નજીવનમાં અવરોધો આવી રહ્યા છે તેમણે સોમવારે શિવ મંદિરમાં જઈને ગૌરી શંકરને રુદ્રાક્ષ ચઢાવવું જોઈએ. આમ કરવાથી લગ્નજીવનમાં આવતી સમસ્યાઓ દૂર થાય છે. દસ. મધ એટલે મીઠી. એવું માનવામાં આવે છે કે ભોલે બાબા ક્યારે કોઈનો સાથ નહીં આપે. કોઈ પણ પ્રકારનો દ્વેષ રાખશો નહીં. ભગવાન શિવને મધ ચઢાવવાથી વાણીમાં મધુરતા આવે છે અને હૃદયમાં દાનની ભાવના જાગે છે. ભગવાન શિવ અને ભાંગનો ખૂબ જ ઊંડો સંબંધ છે. એવું કહેવાય છે કે સમુદ્ર મંથન દરમિયાન ઝેરની અસર ઘટાડવા માટે ગાંજો પણ વાપરવામાં આવતો હતો. આપણા પુરાણોમાં શણને એક દૈવી દવા તરીકે જોવામાં આવ્યું છે જે ચામડીના રોગોને દૂર કરી શકે છે. મિત્રો, ચાલો જાણીએ કે શિવલિંગને શું ન ચઢાવવું જોઈએ. મિત્રો, ચાલો હવે જાણીએ કે શિવલિંગને શું ન ચઢાવવું જોઈએ. એક. હળદર. ભગવાન શિવની પૂજામાં હળદર ચઢાવવામાં આવતી નથી. એવા ઘણા ધાર્મિક કાર્યો છે જે હળદર વગર પૂર્ણ નથી થઈ શકતા, પરંતુ ભગવાન શિવની પૂજામાં હળદરનો ઉપયોગ કરવામાં આવતો નથી. હળદરનો ઉપયોગ સૌંદર્ય પ્રસાધનોમાં થાય છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે હળદર સ્ત્રીઓ સાથે જોડાયેલી વસ્તુ છે અને શિવલિંગને પુરુષ તત્વ માનવામાં આવે છે. આ કારણથી ભગવાન શિવની પૂજામાં હળદરનો ઉપયોગ ન કરવો જોઈએ. મહાદેવને હળદર ચઢાવવામાં આવતી નથી. બે. કેતકી, કેવડા અને લાલ રંગના ફૂલ. શાસ્ત્રોમાં કહેવાયું છે કે કેતકી, કાનેર અથવા લાલ રંગના ફૂલ જેવા કે કમળ વગેરે શિવલિંગ પર ચઢાવવામાં આવતા નથી. આ ફૂલો સિવાય શિવલિંગ પર અન્ય ફૂલો પણ ચઢાવી શકાય છે. બેલપતર, ભાંગ, ધતુરા, જલાભિષેક વગેરે વસ્તુઓથી મહાદેવ પ્રસન્ન થાય છે. તેથી શિવલિંગની પૂજામાં આ પ્રકારના ફૂલોનો ઉપયોગ કરવો વર્જિત છે. ત્રણ. કુમકુમ, સિંદૂર અને રોલી. કુમકુમ, સિંદૂર અને રોલી સાથે અન્ય દેવી દેવતાઓની પૂજા કરો ઉપયોગ કરી શકાય છે, પરંતુ મહાદેવની પૂજામાં તેનો ઉપયોગ પ્રતિબંધિત છે.
હળદરની જેમ આમાં પણ નારી તત્વો હોય છે, જેના કારણે મહિલાઓ પોતાના પતિના લાંબા આયુષ્ય અને સ્વસ્થ જીવન માટે પ્રાર્થના કરે છે, પરંતુ આ વસ્તુઓ સાથે શિવલિંગની પૂજા કરવામાં આવતી નથી. કરવું જોઈએ. શિવલિંગની પૂજામાં તમે ચંદન અથવા ભસ્મનો ઉપયોગ કરી શકો છો. એ વાતનું ધ્યાન રાખવું જોઈએ કે શિવલિંગને હંમેશા કાંસા, અષ્ટધાતુ અથવા પિત્તળના વાસણ અથવા વાસણમાંથી જ જળ ચઢાવો, લોખંડ કે સ્ટીલના વાસણમાંથી નહીં. ચાર. શિવ પૂજામાં શંખ વગાડવામાં આવે છે. પ્રતિબંધ. ભગવાન શિવની પૂજામાં શંખનો ઉપયોગ કરવામાં આવતો નથી. તેની પાછળ એક પૌરાણિક કથા છે. કથા અનુસાર દૈત્ય શંખચૂડ તમામ દેવી દેવતાઓને પરેશાન કરતો હતો. પછી ભગવાન શિવે ત્રિશૂળ વડે તેનો વધ કર્યો, જેના કારણે તેનું શરીર બળી ગયું અને તે જ ભસ્મમાંથી શંખનો જન્મ થયો. ભગવાન શિવે શંખચૂડા રાક્ષસનો વધ કર્યો હોવાથી તેમની પૂજામાં શંખનો ઉપયોગ થતો નથી. પાંચ. નારિયેળ જળ. ભગવાન શિવને નારિયેળ પાણીથી અભિષેક ન કરવો જોઈએ. માન્યતા અનુસાર નારિયેળને લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે, તેથી તમામ શુભ કાર્યો થાય છે. કાર્યમાં નાળિયેરને પ્રસાદ તરીકે સ્વીકારવામાં આવે છે, પરંતુ શિવ કહેવાય છે, પરંતુ ઓફર કર્યા પછી નાળિયેર પાણી હવે સ્વીકાર્ય નથી. છ. તુલસીય. તુલસીને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે અને તુલસીનો ઉપયોગ તમામ દિવ્ય કાર્યોમાં પવિત્રતા માટે થાય છે, પરંતુ ભગવાન શિવની પૂજામાં તુલસીનો ઉપયોગ થતો નથી. વાસ્તવમાં તેની પાછળ એક પૌરાણિક કથા છે. કથા અનુસાર ભગવાન શિવે તુલસીના પતિ રાક્ષસ જલંધરનો વધ કર્યો હતો, જેના કારણે તુલસીએ ગુસ્સામાં આવીને ભગવાન શિવની પૂજાથી વંચિત રહી હતી. આ તમામ માહિતી જનહિતને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. તમારી આસ્થા અને આસ્થા પર જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહ અજમાવો. વિડિયોનો હેતુ માત્ર તમને વધુ સારી સલાહ આપવાનો છે. અમે આ સંબંધમાં કોઈપણ પ્રકારના દાવા કરતા નથી.